બંધારણ દિવસે હળવદ અનુસૂચિત જાતિના આગેવાનોએ ડોક્ટર આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કર્યા. હળવદ મુકામે 26 નવેમ્બર રાષ્ટ્રીય બંધારણ દિવસ નિમિત્તે હળવદ અનુસૂચિત જાતિના આગેવાનો દ્વારા બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરેલ છે અને બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સમક્ષ બંધારણના આમુખનું પઠન કરી, વાંચન કરી રાષ્ટ્રીય બંધારણ દિવસની ઉજવણી કરી. Story report by Ramesh Thakor, Halvad. Shri Anant ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્ત્રાપુર તળાવ પાસે, અમદાવાદ. શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number 9825225038. Shri અનંત ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.